આજે શું ઘટના બની હતી, કેવી રીતે બચાવ કરવામાં આવ્યો?
એકચ્યુઅલી આજ સવારે અ, હિંમતનગર પોલીસ કંટ્રોલ રૂમમાંથી કોલ આવેલ અ, કે એક અ, ઈડર નજદીક અ, કરોલ ગામે નદી છે, ત્યાં એક અ, કપલ ગાડી સાથે તણાયેલ છે એવો મેસેજ મળેલ. જે મેસેજ મળતા અહીંયાથી ફાયરની ટીમ ઘટના સ્થળે રવાના કરેલ અને ઘટના સ્થળે પહોંચેલ. શરૂઆતમાં અ, જગ્યા ઉપર પહોંચતા માલુમ પડ્યું કે પાણીનો પ્રવાહ ખૂબ વધારે છે. અમારા અ, સંદીપ ફાયરમેન, જિગ્નેશ ફાયરમેન અંદર પાણીની અંદર જઈ કામગીરી કરવાની અ, કરેલ, પણ પાણી જગ્યા ઉપર જે બચાવ માટે અ, ગાડી ફસાઈ છે ત્યાં પહોંચી શકેલ નહીં, જે રિટર્ન નદીના તળાવ કિનારે આવેલ.
ત્યાર પછી બચાવ બચાવ કામગીરી કેવી રીતે કરવામાં આવી?
અ, ત્યાર પછી અ, હિંમતનગરની જે ફાયર ટીમ હતી અ- અધર જગ્યાએ કામગીરી કરેલ અ, અને ત્યાંથી નાવડું મંગાવેલ. અ, નાવડું આવે એ સમય દરમિયાન અ, સ્થળ ઉપર હાજર રહેલ ટીમ અ, ને જાણવા મળ્યું કે થોડું જે શરૂઆતમાં ગયેલ એ જગ્યાએથી એક કલાક પછી ત્યાં પાણીનું પ્રેશર થોડું ઓછું થયેલ એવું જણાયેલ છે. અ, જેથી અ, જે ટીમ હાજર હતી એ ટીમ અ, અંદર પાણીની અંદર અ, રસ્સો પસાર કરી અ, અને ગાડી સુધી પહોંચી. પહોંચ્યા પછી પ્રથમ અ, મહિલાને અને પછી પુરુષને બચાવી કિનારા સુધી સેફ અ, લાવેલ.
શું નામ આપનું?
Kamal Patel, Idar fire officer.